નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 2/10/2024 ને વાર બુધવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 940થી ઊંચા ભાવ 1173 રૂપિયા. કોડીનાર 450થી 1516 રૂપિયા. સાવરકુંડલા 900થી 1170 રૂપિયા. જેતપુર 721થી 1141 રૂપિયા. પોરબંદર 950થી 1100 રૂપિયા. વિસાવદર 900થી 1124 રૂપિયા. મહુવા 1000થી 1652 રૂપિયા. ગોંડલ 651થી 1201 રૂપિયો. કાલાવડ 800થી 1420 રૂપિયા. જુનાગઢ 800થી 1175 રૂપિયા. જામજોધપુર 800થી 1221 રૂપિયા. ભાવનગર 800થી 900 રૂપિયા. તળાજા 700થી 998 રૂપિયા. હળવદ 1000થી 1396 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1403 રૂપિયા. અમરેલી 858થી 1154 રૂપિયા. કોડીનાર 850થી 1123 રૂપિયા. સાવરકુંડલા 911થી 1101 રૂપિયો. મહુવા 702થી 1090 રૂપિયા. ગોંડલ 801થી 1441 રૂપિયા. જુનાગઢ 800થી 1101 રૂપિયો. જામજોધપુર 800થી 1121 રૂપિયા. ઉપલેટા 800થી 900 રૂપિયા. ધોરાજી 870થી 1024 રૂપિયા. વાંકાનેર 850થી 1285 રૂપિયા. જેતપુર 680થી 1151 રૂપિયા. તળાજા 750થી 900 રૂપિયા. રાજુલા 700થી 980 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.